દમણ બોર્ડર ઉપર આવેલા કુંતા ખાતે 3 દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભવ્ય પ્રારંભ. વાપી નજીકમાં આવેલા કુંતામાં વિલે ફ્લોરા ખાતે ભવનાથ મહાદેવનું મંદિરનો 3 દિવસથી પટોત્સવની ઉજવણીનો આજથી ભવ્ય પ્રારંભ થયો હતો. 3 દિવસ ચાલનાર આ કાર્યક્રમમાં વિવિધ પ્રસંગો, સંતવાણી ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભવનાથ મહાદેવના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે આજે જળયાત્રા, મંડળ પ્રવેશ, ગણેશ પૂજા સહિત વિવિધ પૂજનો શસ્ત્રો વિવિધ વિધાન અનુસાર કરવામાં આવ્યા હતા. બપોરે મહાપ્રસાદનું આયોજન થયું હતું, જ્યારે સાંજે 5 વાગે સ્ટ્રીટ કાર્નિવલ તેમજ સાંજે 8 વાગે સાંઈરામ દવેનું લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રથમ દિવસે અનેક અગ્રણીઓ વિલે ફ્લોરા ખાતે આવ્યા હતા. આ પ્રસંગે આયોજક નિકેશભાઈ બલરે જણાવ્યું કે તેમના દ્વારા ભગવાન ભવનાથ મહાદેવના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી 3 દિવસથી ચાલશે. આ દરમિયાન અનેક રાજકીય અગ્રણીઓ પણ હાજરી આપશે તેવું તેમણે જણાવ્યું હતું. આજે મોટી સંખ્યામાં પ્રથમ દિવસે લોકો જોડાયા હતા. Sheetal Patel, News Hour, Vapi.
મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને 3 દિવસનો કાર્યક્રમ છે. આજથી શરૂ કર્યો છે કાર્યક્રમ, એટલે 3 દિવસ સુધી આ અમારો કાર્યક્રમ ચાલશે. આજે સાંજે કાર્યક્રમ છે, આપણે સાંઈરામભાઈ દવેનો ડાયરો છે, કાલે બી ડાયરો છે સાંજે, અને બાકી તો જે પૂજા અને ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા છે 12:39 શિવ મંદિરની. સવારથી આજે જે કાર્યક્રમ છે એમાં પૂજા વિધિ શરૂ કરી છે, બરાબર. આજે બપોરે પ્રસાદ છે અને બપોર પછી એ કાર્નિવલ શરૂ થશે સાંજે 6 વાગ્યા પછી, અને 8 વાગે ભોજન પ્રસાદ છે, 9 વાગે ડાયરો છે. લોકોને એમની મેસેજ દ્વારા, કાર્ડ દ્વારા અમારા જે મેમ્બરો હતા બધાને નિમંત્રણ પાઠવેલા છે.